નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. આજે આપણે વાત કરીશું કોંગ્રેસ વિશે, જે બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવીને જે ચેલેન્જ આપ્યા બાદ રાહુલ ગાંધી અને કોંગ્રેસ હાઈકમાન્ડે ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ત્યારે કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની ગુજરાતથી શરૂઆત થશે અને રાહુલ ગાંધીએ રાજીવ ગાંધી ભવનમાં યોજેલી પ્રથમ બેઠકમાં જ કોંગ્રેસના નિરીક્ષકોને જવાબદારી સોંપી દીધી છે.
શું ગુજરાતમાં થશે સત્તા પલટ? ત્રણ એપ્રિલે દિલ્હીમાં રાહુલ ગાંધી અને malikaarjun khargeની હાજરીમાં દેશના જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખને વધુ સત્તા આપવાનો નિર્ણય કરાયો હતો. અમદાવાદમાં આઠ અને નવ એપ્રિલે યોજાયેલા અધિવેશનના બીજા દિવસે પણ ખડગેએ જાહેર મંચ પરથી કહ્યું હતું કે કોંગ્રેસ હવે જિલ્લા પ્રમુખોને ઉમેદવાર પસંદગીની પ્રક્રિયામાં સામેલ કરશે. કોંગ્રેસે પાર્ટીને મજબૂત કરવા ગુજરાતથી જ કેમ કરી શરૂઆત? રાહુલ ગાંધીએ રાજીવ ગાંધી ભવનમાં યોજેલી પ્રથમ બેઠકમાં જ કોંગ્રેસના નિરીક્ષકોની જવાબદારી સોંપી દીધી છે. એક કેન્દ્રીય નિરીક્ષક સાથે ચાર ગુજરાતના નિરીક્ષકોની ટીમ બનાવી છે, જે દસ દિવસમાં કોંગ્રેસને જે તે જિલ્લા અંગેનો પ્રથમ રિપોર્ટ સબમિટ કરશે. ત્યારબાદ પિસ્તાળીસ દિવસમાં એટલે કે એકત્રીસ મે સુધીમાં જિલ્લા પ્રમુખોની નિમણૂક પૂર્ણ કરાશે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીની છ દિવસમાં બીજી ગુજરાત મુલાકાત છે. રાહુલ ગાંધી બે દિવસના ગુજરાત પ્રવાસે કઈ ખાસ? જિલ્લા સંગઠનની કમાન કોને સોંપી તે અંગે મંથન થશે. બેતાલીસ નિરીક્ષકોની ગઈકાલે બેઠક યોજાઈ હતી. એક કેન્દ્ર અને ચાર પ્રદેશના નિરીક્ષકો જિલ્લાના પ્રવેશ કરશે. પિસ્તાળીસ દિવસમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે. અમિત ચાવડાએ કહ્યું, નવા કાળા અંગ્રેજો સામે કોંગ્રેસ લડશે. રાહુલ ગાંધીએ ગઈકાલે રાજીવ ગાંધી ભવનમાં ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે બેઠકો કરી હતી, જેમાં જિલ્લા નિરીક્ષકોની નિમણૂક કરી જવાબદારી સોંપી દીધી છે. એક કેન્દ્રીય નિરીક્ષક સાથે ચાર ગુજરાતના નિરીક્ષકોની ટીમ બનાવી છે, જે દસ દિવસમાં કોંગ્રેસને જે તે જિલ્લા અંગેનો પ્રથમ રિપોર્ટ સબમિટ કરશે. ત્યારબાદ પિસ્તાળીસ દિવસમાં એટલે કે એકત્રીસ મે સુધીમાં જિલ્લા પ્રમુખોની નિમણૂક પૂર્ણ કરાશે. નવ સ્ટેપમાં પ્રક્રિયા કરી એકત્રીસ મે સુધીમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે. એઆઈસીસીના નિરીક્ષકોને જિલ્લાની ફાળવણી કરી દીધી છે અને પ્રદેશના નિરીક્ષકો કયા જિલ્લામાં જશે તેનો નિર્ણય પ્રભારી લેશે. આ નિરીક્ષકો ત્રેવીસ એપ્રિલથી આઠ મે સુધી જિલ્લામાં જશે, ત્યારે જિલ્લાના તમામ આગેવાનો અને કાર્યકરોનો અભિપ્રાય લેશે. ત્યારબાદ સામાજિક અને ભૌગોલિક સ્થિતિને ધ્યાને રાખી નામો નક્કી કરાશે.
રાહુલની ટકોર, અંદરો અંદર નહીં પણ ભાજપ સાથે સ્પર્ધા કરજો. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે સંગઠન સૃજનની શરૂઆત ગુજરાતથી થઈ તે અમારા માટે ગૌરવની વાત છે. દરેક જિલ્લામાં નિરીક્ષકો મૂક્યા છે. તેની સાથે ગઈકાલે તેમની સાથે વિસ્તૃત સંવાદ કર્યો છે અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વધુમાં ચાવડાએ કહ્યું કે કોંગ્રેસ અંગ્રેજો સામે પણ લડી હતી અને કાળા અંગ્રેજની સરકાર સામે પણ કોંગ્રેસ લડશે.
હાલ હવે જે રાહુલ ગાંધી સતત ગુજરાતની મુલાકાતે છે, ત્યારે હમણાં વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા જે હમણાં હાલમાં સંગઠન માટેની જે તૈયારીઓ કરવામાં આવી રહી છે અને જ્યારે આપણે વાત કરીએ તો બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવીને ચેલેન્જ હરાવવાની ચેલેન્જ આપ્યા બાદ રાહુલ ગાંધી અને કોંગ્રેસ હાઈકમાન્ડ ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની ગુજરાતથી શરૂઆત થશે તેઓ અને રાહુલ ગાંધીએ રાજીવ ગાંધી ભવનમાં યોજેલી પ્રથમ બેઠકમાં જ કોંગ્રેસના નિરીક્ષકોને જવાબદારી સોંપી દીધી છે. ત્યારે આપણે વાત કરીએ તો જિલ્લા સંગઠનની કમાન કોને સોંપવી તે અંગે મંથન થશે અને તેતાલીસ નિરીક્ષકોની ગઈકાલે બેઠક યોજાઈ હતી, જેમાં એક કેન્દ્ર અને ચાર પ્રદેશના નિરીક્ષકો જિલ્લાના પ્રવાસ કરશે. આપણે વાત કરીએ તો પિસ્તાલીસ દિવસમાં જિલ્લા પ્રમુખોની નિયુક્તિ થશે. ને આગળ આપણે વાત કરીએ તો રાહુલ ગાંધીએ ગઈકાલે જે રાજીવ ગાંધી ભવનમાં ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓ સાથે બેઠક કરી હતી, જેમાં જિલ્લા નિરીક્ષકોની નિમણૂક કરી અને જવાબદારી સોંપી દીધી છે. તો એક કેન્દ્રીય નિરીક્ષક સાથે ચાર ગુજરાતના નિરીક્ષકોની ટીમ બનાવી છે, જે દસ દિવસમાં કોંગ્રેસને જે તે જિલ્લા અંગેનો પ્રથમ રિપોર્ટ સબમિટ કરશે. ત્યારબાદ પિસ્તાલીસ દિવસમાં એટલે કે એકત્રીસ મે સુધીમાં જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે અને એઆઈસીસીના નિરીક્ષકોને જિલ્લાની ફાળવણી કરી દીધી છે અને પ્રદેશના નિરીક્ષકો કયા જિલ્લામાં જશે તેને તેનો નિર્ણય પણ પ્રભારી લેશે અને આ નિરીક્ષકો ત્રેવીસ એપ્રિલથી આઠ મે સુધી જિલ્લામાં જશે અને જિલ્લાના તમામ આગેવાનો અને કાર્યકરોનો અભિપ્રાય લેશે. ત્યારબાદ સામાજિક અને ભૌગોલિક સ્થિતિને ધ્યાને રાખી નામો નક્કી કરશે. ત્યારે હવે સૌથી મોટો સવાલ જે ઉઠી રહ્યો છે કે કોંગ્રેસ પાર્ટી પાર્ટીને મજબૂત કરવા માટે ગુજરાતથી જ કેમ શરૂઆત કરી છે? કેમ કે ગુજરાતને કેમ પસંદ કર્યું છે? કેમ કે ગુજરાત જ્યારે આપણે માનવામાં આવે છે કે જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આપણા પ્રધાનમંત્રી છે તે ગુજરાતથી છે અને ત્યારે ગુજરાતમાં જ્યારે એમનું ભાજપનો ગઢ છે, ગઢ કહેવામાં આવે છે, ત્યારે કોંગ્રેસે જે હમણાં હાલમાં ગુજરાતથી શરૂઆત કરી છે તો એનું મુખ્ય કારણ શું છે? અને જે રાહુલ ગાંધી વારંવાર હમણાં જે ગુજરાતના પ્રવાસે છે તો એ કયા પ્રકારની રણનીતિ તૈયાર કરે છે અને આવનારી સમયમાં એ શું પ્રકારનું રહેશે?
આ વિષય પર વધુ વિગતવાર ચર્ચા કરવા માટે અમારી સાથે જોડાઈ રહ્યા છે ડોક્ટર હેમાંગ વસાવાડા, જે એક રાજનીતિક વિશેષજ્ઞ છે, અભિષેક શુક્લા, જે કોંગ્રેસના નેતા છે, અને જતીન રાવલ, સંવાદદાતા મારા અહેમદાબાદથી. જી, સૌનું નમસ્કાર અને સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. જી જતીન, હું સૌથી પહેલાં તમારાથી શરૂઆત કરીશ કે જે હમણાં હાલમાં રાહુલ ગાંધી પાછા બે દિવસની પ્રવાસે હતા. હમણાં એમ જોવા જઈએ તો આ મહિનામાં એમનો બીજો પ્રવાસ છે ગુજરાતમાં, ત્યારે કયા પ્રકારની અત્યારે શું તૈયારીઓ ચાલી રહી છે અને જે એમના તરફથી જે ચેલેન્જ આપવામાં આવ્યો છે તેના માટે કયા પ્રકારની જે તૈયારીઓ ચાલી રહી છે કોંગ્રેસ દ્વારા?
જે ચોક્કસથી આપને જણાવી દઉં કે જે રીતે અત્યારે હાલ જે રીતે કોંગ્રેસમાં જે તૈયારીઓ જે ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક બે હજાર પચીસ સત્યાવીસની તૈયારીઓ જે છે તે કોંગ્રેસ અત્યારથી કરી રહ્યું હોય તેવું ચોક્કસથી કિશન જે છે તે અત્યારે લાગી રહ્યું છે. કેમ કે હમણાં ને હમણાં રાહુલ ગાંધી કહી શકાય કે ટૂંક જ સમયમાં ત્રીજી વખત ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને તેમાં પણ સૌથી મહત્વની વાત એ છે કે હમણાં તાજેતરમાં જ કોંગ્રેસનું અધિવેશન જે છે તે ગુજરાતમાં અમદાવાદની અંદર કરવામાં આવ્યું અને હમણાં જ જે પંદર અને સોળ તારીખના રોજ આજે એટલે કે રાહુલ ગાંધી કોંગ્રેસ અહીંયા જે ગુજરાતના પ્રવાસે હતા, જેમાં તેમને ઘણા બધા મુદ્દા ઉપર જે છે તે ચર્ચાઓ તેમને કરી, જેમાં તેમને સંગઠન સંગઠનાત્મક સુધારણા, સંગઠન સર્જન અભિયાનની વાત કરી, સાથે સાથે કાર્યકરોમાં જોશ અને ઉત્સાહ કેવી રીતે વધારવો તે મુદ્દા પર વાત કરી, આંતરિક સુધારા અને નેતૃત્વ જે કોંગ્રેસનું આંતરિક નેતૃત્વ છે તેના ઉપર પણ તેમને પ્રહાર કર્યા હતા.
જી
ગુજરાતમાં રાજકીય વ્યૂહરચના કઈ રીતે કરવી તેના ઉપર તેમણે વાત કરી, ભાજપનું ગઢ તોડવાનો તેમને કહી શકાય કે વાત કરી અને ટીકા અને પડકારો કોંગ્રેસની સામે કયા છે તે તમામ મુદ્દા ઉપર ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીએ વાત કરી. રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે જો કોંગ્રેસે શરૂઆત કરવી છે આગળ વધવાની તો ગુજરાતથી જ કરવું પડશે, કેમ કે ગુજરાત કોંગ્રેસ જે છે તે ગુજરાતમાંથી જ આગળ આવેલી છે અને ગુજરાતમાંથી જ કોંગ્રેસ બનેલી છે.
જી જી
એટલે કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ખૂબ જ મજબૂત થવું પડશે અને સાથે સાથે તેમને ક્યાંક ભાજપમાં કોંગ્રેસના કેટલાક નેતાઓ કે જે ભાજપ સાથે મળીને કામ કરતા હોય છે એવા નેતાઓ સામે રાહુલ ગાંધીએ જે છે તે ટીકાઓ પણ કરી હતી અને તેમની સામે સવાલો પણ ઉઠાવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પરિવર્તનની પણ રાહુલ ગાંધીએ જે છે તે વાત કરી. ત્યારે ચોક્કસથી કિશન એટલું તો આ આટલામાંથી જાણી શકાય કે જે રીતે અત્યારે હાલ જે રાહુલ ગાંધીનો જે પ્રયાસ જે ચાલી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક બે હજાર સત્યાવીસ ની તૈયારીઓ જે છે તે રાહુલ ગાંધી અત્યારથી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
જી
જી કિશન.
જી જી અભિષેકજી, હું હવે તમારા પાસે આવીશ અને અભિષેકજી, હું તમને એક સવાલ પૂછવા માંગીશ કે જે કોંગ્રેસ પાર્ટી છે તે એને પાર્ટીને મજબૂત કરવા માટે ગુજરાતને જ કેમ પસંદ કર્યું છે અને ગુજરાતથી જ કેમ શરૂઆત કરી છે?
જી જી, આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે કે ગુજરાત એ ગાંધીનું ગુજરાત અને સરદારનું ગુજરાત છે, કે જ્યાં આઝાદી માટે પણ શરૂઆત ગુજરાતથી જ થઈ હતી.
જી.
અને માટે જ ઇતિહાસમાં આપણે જોઈએ તો ઇતિહાસમાં પણ ગુજરાતને એક આગવું મહત્વ મળ્યું છે.
જી.
અને ગાંધીજીએ પણ ગુજરાતથી આંદોલનોને ચળવળોની શરૂઆત કરી હતી, જેમ કે આપણે મીઠાનો સત્યાગ્રહ અને બધી જ શરૂઆતો આપણે જોઈ શકીએ છીએ.
જી.
એ મુજબ રાહુલ ગાંધીજીએ ગુજરાતની પસંદગી એટલા માટે કરી છે કે ગુજરાતમાં હાલમાં આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા ત્રીસ વર્ષથી માત્ર ભારતીય જનતા પાર્ટીનું જ રાજ્યમાં સરકાર તરીકે શાસન ચાલી રહ્યું છે.
જી.
તેમ છતાં પણ પ્રજાને પડતી મુશ્કેલીઓનો કોઈ ઓછો થવાની જગ્યાએ વધારે.
જી. જી, તમારો અવાજ નથી આવતો હમણાં જતીનભાઈ.
Hello hello hello.
જી જી.
જી, આવી રહ્યો છે અવાજ?
જી જી.
પ્રજાની ઉપર જે ત્રાસ અને જે જુલમો થઈ રહ્યા છે હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છે, તો એ બધાને જોતા ગુજરાતની પ્રજા જે પ્રમાણે ભાજપની સત્તાથી ત્રસ્ત થઈ છે, તેની સામે ગુજરાતમાં કોંગ્રેસને ખૂબ જ મજબૂતાઈથી લડવા માટે, સક્ષમ કરવા માટે તૈયાર કરવાનો અત્યારે હાલ સમય આવી રહ્યો છે.
જી.
અને એ સમયમાં અમે અત્યારે ગુજરાતની નેતાગીરીને ખૂબ જ મજબૂત કરવાનો અને કાર્યકરોમાં ઉત્સાહ અને જોમ જુસ્સો પેદા કરવાનું કાર્ય ગુજરાતથી શરૂઆત કરવાની શરૂ કરી રહ્યા છે.
જી જી. હેમાંગજી, હું હવે તમને પૂછીશ કે જે હમણાં હાલમાં જે rahul gandhi gujarat માટેના જે આ અભિયાન ચલાવી રહ્યા છે તે કેટલું અસર કરશે?
આ મારી અગાઉ બે વક્તાઓએ વાત કરી, આપે પણ ભૂમિકા બાંધી.
જી.
આજે અભિયાન છે એ ગુજરાતથી શરૂ કરી અને આખા દેશમાં લઈ જવાની વાત.
જી. જી.
વિકેન્દ્રીકરણ. પેલા રાહુલ ગાંધીજીએ એવો વિચાર વ્યક્ત કર્યો કે પક્ષ એના નાનામાં નાના યુનિટથી ચાલવો જોઈએ, એટલે કે જિલ્લાથી ચાલવો જોઈએ.
જી.
આ માટેની એક ડિઝાઇન બની જે આખા દેશમાં લાગવાની છે. જેમ અભિષેકભાઈએ કીધું એમ ગાંધી સરદારની આ ભૂમિ છે અને સ્વતંત્રતાનું આંદોલનનું બીજ પણ ગુજરાતથી રોપાણું હતું.
જી.
એટલે આખી જે બે વિચારધારાની લડાઈ છે, બે કોંગ્રેસની એક વિચારધારા છે, એક એ લોકોની વિચારધારા, એની લડાઈની શરૂઆત પણ ગુજરાતથી કરવાનું રાહુલ ગાંધી અને હાઈકમાન્ડે નક્કી.
જી. જી.
હવે આપનો પ્રશ્નનો જવાબ કે કેટલી અસર કરશે.
રાહુલ ગાંધીની હમણાં ને હમણાં ચાર પાંચ મુલાકાતો ટૂંકા ગાળામાં અમદાવાદ ખાતે, અધિવેશન પણ થયું, એ પહેલા આવ્યા હતા, ગઈકાલે પણ આવ્યા, અને જ્યારે કોંગ્રેસ ઓફિસ ઉપર હુમલો થયો ત્યારે પણ એ એ ગુજરાત પહોંચ્યા.
જી જી
એટલે એક એક જે પ્રજામાં મેસેજ જઈ રહ્યો છે કે ભાઈ કોંગ્રેસ હવે કંઈક કરવાના મૂડમાં છે અને કાર્યકરોનો ઉત્સાહ ઘણો વધ્યો. જે ડિઝાઇન બની છે એ ડિઝાઇનનો જો બરાબર અમલવારી થાય, સુપેરે અમલવારી અને થશે જ, એટલે ગુજરાતમાં કોંગ્રેસને નવજીવન મળવાનું નક્કી છે.
જી જી
અમુક વર્ગ કોંગ્રેસનો જે જે મૂળ પ્રવાહથી દૂર બેસી ગયો એને પાછો પ્રવાહમાં લાવવા માટેની જે રાહુલજીએ ડિઝાઇન બનાવી એને લીધે ઘણા બધો ઉત્સાહ કાર્યકરોમાં આવ્યો છે. અને અત્યારે એવું લાગે છે કે રાહુલજી, અને બીજી વાત કર કે સતત જે કઈ ભાષણો કર્યા, જે ચર્ચાઓ કરી, રાહુલજીએ જે મિટિંગ લીધી, એમાં ક્યાંય ચૂંટણીલક્ષી વાત એ કરતા નથી.
જી જી
જ્યારે કોઈએ પ્રશ્ન પણ પૂછ્યો હોય કે બે હજાર સત્યાવીસની ચૂંટણી, ત્યારે એમણે અતિ સ્પષ્ટ કીધું છે કે અત્યારે આપણે સંગઠન સરખું કરવા ભેગા થયા છે અને કોંગ્રેસની વિચારધારા જે ચાલીસ બેતાલીસ ટકા લોકોમાં હજી છે ગુજરાત, એટલા મત મળ્યા હતા કોંગ્રેસને, વર્સ્ટ સિચ્યુએશનમાં પણ બેતાલીસ પ્રતિશત સુધી વોટ લીધા છે, એ વધારવા માટેની આખી આ વાત છે.
જી
હાલ ચૂંટણીની કોઈ વાત નથી. વધુ લોકો કોંગ્રેસની વિચારધારા સમજે અને સ્વીકાર એના પ્રયાસ.
જી જી અભિષેકજી, હું તમને પૂછવા માંગીશ કે જે ગુજરાતમાં યુવાનોને આકર્ષવા માટે કોંગ્રેસ પાસે શું સ્પષ્ટ એજન્ડા છે? એટલે યુવાનો માટે શું કંઈ ખાસ કરી રહ્યા છો તમે કે જે યુવાનો તમારાથી આકર્ષાય?
આવનારા સમયમાં ગુજરાત યુથ કોંગ્રેસની એક ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે, જેથી યુથને આ પ્રોત્સાહિત કરવામાં આવે અને યુથ દ્વારા ખૂબ સારો મેસેજ પ્રજા સુધી પહોંચાડવામાં અમે સક્ષમ થઈએ. અને યુથ એ એવું એક કોઈ પણ પોલિટિકલ પાર્ટી અથવા તો કોઈ પણ કહેવાય કે એક વિંગનું એક મજબૂત પાયો કહેવાય કે એને મજબૂત કરવો એ અમારા માટે ખૂબ જ સંગઠનમાં જરૂરી છે. તો યુથને, યુવાનોને જેટલું બને એટલું આગળ મહત્વ આપવું, તેઓને સાચી કોંગ્રેસની સમજ અને કોંગ્રેસની વિચારધારાઓ પ્રજા સુધી પહોંચાડવાની, એને એ લોકોને સમજ આપી અને એ લોકોને ટ્રેનિંગ, પહેલામાં સૌથી પહેલામાં પહેલું તો એ લોકોને ટ્રેનિંગ બેઝ ટ્રેનિંગ કરી અને તેઓના તેઓના દ્વારા યુવાનોમાં કોલેજો ને બધી જગ્યાએ યુવાનોમાં જે વિચારધારાઓમાં અત્યારે જે કહેવાય કે બીજેપી એ ઘર કરી ગયો છે, એ ઘરને અમારે વિચારધારાઓથી લડત આપી અને વિચારધારાને બદલવાનો પ્રયત્ન કરવાનો છે. તો યુવાનોમાં જે યુવાનોમાં જે મેસેજ જવો જોઈએ કે કોંગ્રેસે કેટલા આટલા વર્ષો, સિત્તેર વર્ષોમાં કોંગ્રેસે ઘણું બધું કર્યું છે.
જી જેમ
આઈઆઈએમ છે, આઈઆઈટી છે, ઈસરો છે, આવી બધી સારામાં સારી સંસ્થાઓ કોંગ્રેસે જ આપી છે.
જી, જ્યારે આપણે ઘણી બધી વારો જોતા હોઈએ કે જે હમણાં આપણા ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, એ બી યુવાનો માટે ઘણું બધું કરવું કરી રહ્યા છે, ત્યારે તમને એવું લાગે છે કે ગુજરાતમાં જ્યાં ભાજપનો ગઢ માનવામાં આવે છે ત્યાં તમારે આ પ્રકારની જે કાર્યવાહી કામ હમણાં હાલમાં કરી રહ્યા છો અને જે આ પ્રકારની જે મિટિંગો યોજાઈ રહી છે તેનાથી અસર કરશે ખરી?
અમારો વિચારધારા આખી અલગ છે. અમે જે રીતે કામ કરવા જઈ રહ્યા છે, અમે જિલ્લાઓથી શરૂઆત કરી છે, બોડી આખી નવી બનાવવાની અને બધું જ.
જી
અત્યારે કોઈ ઇલેક્શનને કોઈ જ, જેમ હેમાંગભાઈએ કીધું એ પ્રમાણે, ઇલેક્શનને અમારે કોઈ બે હજાર સત્યાવીસની ચૂંટણીને કોઈ જ મહત્વ નથી આપતા.
જી
અમારે અત્યારે મુદ્દામાં અમારો આંતરિક જે અમારી કમિટી છે અને ટીમ છે તેને મજબૂત કરવાનું એક અમારો મહત્વનો પાયો છે અને એ એજન્ડાને લઈને જ અમે અત્યારે હાલમાં ચાલી રહ્યા છે. અને આપણે જેમ કહ્યું એ પ્રમાણે યુવાનોને અમે ઘણું મહત્વ આપી રહ્યા છે. એનએસયુઆઈ છે, યુથ કોંગ્રેસ છે, મહિલાઓને પણ અમે પ્રાધાન્ય આપી રહ્યા છે. એ પ્રમાણે અમારે આ બધી બોડી થ્રુ વિચારધારાઓને પ્રજા સુધી પહોંચાડવા માટે સક્ષમ થવા માટે.
જી જી જતીન, હવે હું તમારી પાસે આવીશ. જતીન, હમણાં હાલમાં જે રાહુલ ગાંધી જે વારંવાર હમણાં ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તમને ત્યાં શું લાગે છે કે જે અમદાવાદમાં જે હમણાં અમદાવાદની જે સ્થિતિ છે અને અમદાવાદના લોકો કેટલું એમને માન આપી રહ્યા છે અને કઈ રીતને એમને આવકારી રહ્યા છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે ચોક્કસથી રાહુલ ગાંધી એ પણ કોંગ્રેસના ખૂબ જ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોંગ્રેસના નેતાને જોવા માટે, કોંગ્રેસના લીડરને જોવા માટે પણ અમદાવાદમાં લોકોમાં ખાસો એવો ઉત્સાહ જે છે તે જોવા મળ્યો હતો. એરપોર્ટ ઉપર હોય કે પછી જીપીસીસીની ઓફિસ આગળ હોય કે પછી જ્યાં આજે કાર્યક્રમ હતો મોડાસા ત્યાં હોય, ખૂબ જ મોટી માત્રામાં કાર્યકર્તાઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સ્થાનિક લોકો પણ જે છે તે એટલી જ માત્રામાં જે છે તે.
ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સ્થાનિક લોકો પણ જે છે તે એટલી જ માત્રામાં જે છે તે ક્યાંક ને ક્યાંક ઉપસ્થિત રહ્યા હતા. અને એમાં પણ આજે જે જે જગ્યાએ રાહુલ ગાંધી ગયા હતા, એટલે કે ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં મોડાસામાં રાહુલ ગાંધી જ્યાં ગયા હતા, કે જે પહેલા ક્યાંક ને ક્યાંક કહી શકાય કે પહેલા ત્યાં કોંગ્રેસ જે છે તે સદંતર કોંગ્રેસનું જ રાજ ચાલી રહ્યું હતું, પરંતુ હમણાં ભાજપ જે છે તે સીટ જીતી લાવ્યું છે ત્યાં, ચાહે ભિલોડા હોય કે પહેલા એના પહેલા ખેડબ્રહ્મા હોય, એટલે કે કહી શકાય કે તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક પહેલા કોંગ્રેસ સીટ લઈ આવતું હતું, પરંતુ હમણાં છેલ્લા સમયથી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોંગ્રેસમાં કદાચ ક્યાંક આંતરિક વિખવાદના કારણે હોય કે નેતૃત્વ ના કારણે હોય, એમને લીધે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક જે આંતરિક વિખવાદના લીધે લોકોમાં અને કાર્યકર્તાઓમાં જે રીતે ક્યાંક ને ક્યાંક જે અંદર તિરાડ પડી છે એના લીધે ક્યાંક ને ક્યાંક આ વખતની વિધાનસભામાં જે પરિણામ જોવા મળ્યું તે આવ્યું. પરંતુ ચોક્કસથી આ વખતે જે રીતે કોંગ્રેસનું હવે અધિવેશન થયું છે અને જે રીતે રાહુલ ગાંધી સતત મુલાકાત કરી રહ્યા છે ગુજરાતની અને જે રીતે તેમની સ્પીચ હતી તે જોતા ચોક્કસથી કહી શકાય કે આગામી સમયમાં કોંગ્રેસ જે છે તે ફરી અહીંયા બેઠું થઈ શકે તેમ છે.
જી
અને એમાં પણ જે રીતે તેમને જિલ્લાઓને વહીવટ આપવાની વાત કરી છે કે હવે અમદાવાદથી વહીવટ નહીં થાય સમગ્ર રાજ્યનો, પરંતુ જે તે જિલ્લાઓમાં જ જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવશે અને તે લોકો જ તે જિલ્લાનું સમર્થ જે જિલ્લાનો વહીવટ જે છે તે તે લોકો કરશે અને કોંગ્રેસનું તમામ જે આગેવાની છે તે જિલ્લા પ્રમુખોની રહેશે.
જી
ત્યારે ચોક્કસથી આ રીતનું જો કરી જો સફળતાપૂર્વક આ થઈ શકે તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આનાથી આગામી સમયમાં કોંગ્રેસને જે છે તે ખૂબ જ મોટો ફાયદો થઈ શકે તેમ છે. અને પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ ક્યાંક ને ક્યાંક અસર કરી શકે તેમ છે. જી કિશન.
જી જી હેમાંગજી, હું હવે તમારી પાસે આવીશ. હમણાં હાલમાં જે જિલ્લા સ્તરની, જેમ જતીનભાઈએ જણાવ્યું કે જે હમણાં હાલમાં જિલ્લા સ્તરથી સંગઠનની શરૂઆત કરવામાં આવી રહી છે અને કોંગ્રેસ દ્વારા, ત્યારે જિલ્લા સ્તરથી જે સંગઠન મજબૂત કરવાનું જે મોરચું શરૂ કરવામાં આવ્યું છે, તો આ શું ખરેખર મતદાનો સુધી પહોંચશે કે પછી માત્ર વિતરણની રમત જ બની રહેશે?
નહીં, ચોક્કસ. જો રાજકારણમાં અને કોઈ પણ પક્ષ માટે બે બાબત હોય છે.
જી.
એક એમની વિચારસરણી, એમના મુદ્દાઓ, આ બધી વાત હોય છે. બીજું પાયાનું સંગઠન. કોંગ્રેસમાં જે પાયાના સંગઠનમાં ત્રુટીઓ હતી એ આખી જે રાહુલજીએ મુવમેન્ટ શરૂ કરી છે એને લીધે દૂર થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી
અને નીચે જ્યારે સંગઠન મજબૂત થાય ત્યારે દરેક બાબતમાં લોકો સુધી પહોંચવું, લોકોને એમાં ભાગીદાર બનાવવા, આ બધું બહુ સહેલું બનતું હોય છે. બીજું, જે આખી ડિઝાઇનમાં રાહુલ ગાંધીએ ક્વોલિટી, લીડરશીપની ક્વોલિટી જે છે એને મહત્વ આપ્યું છે.
જી
એને લીધે ઘણા બધા એવા યુવાનો છે, જે આપનો પ્રશ્ન હતો કે જેનામાં લીડરશીપ છે, જે કંઈક કરવા માંગે છે, એ બધા યુવાનો પણ આ બાજુ પ્લેટફોર્મ તરફ ખેંચાશે અને બેઝ યુનિટ જો મજબૂત બનશે તો એની અસર દરેક જગ્યાએ આંદોલનમાં, પ્રશ્ન ઉઠાવવામાં, ચૂંટણીમાં, મતદાનમાં, બધે જ એની સારામાં સારી અસર દેખાશે.
જી જી જી, તો આ પ્રકારે જે તૈયારીઓ ચાલી રહી છે, તો શું તમને એવું લાગી રહ્યું છે કે આ ભાજપ માટે આ રિયલ એક ચેલેન્જ રહેશે ખરી?
નહીં, ચેલેન્જ તો હજી વહેલું છે, રહેવાની જ છે ચેલેન્જ, પણ એની મેળે થોડા વખતમાં બધાને દેખાશે કે આ બીજેપી માટે મોટી ચેલેન્જ ઊભી થઈ રહી છે ગુજરાતથી. અત્યારે અમે સમજીએ, પછી બધાને દેખાશે, કારણ કે ગુજરાતમાં પ્રજાના પ્રશ્નો જે છે, ટ્રિપલ એન્જિન સરકાર, ડબલ એન્જિન સરકાર, બધી વાતો છતાં ભ્રષ્ટાચારથી માંડીને દરેક બાબત જે છે, ભાઈ ડિસ્ટર્બ નહીં, એ
હલો,
જી
બાબત જે છે એ એ લોકો ત્રાસેલા છે અને એ સંજોગોમાં ચોક્કસ આવતા દિવસોમાં પ્રજાનો રોષ પણ આખી મુવમેન્ટમાં જોડાશે.
જી જી અભિષેક, હું તમને હવે એક સવાલ પૂછીશ કે જે જૂના અને નવા નેતાઓ વચ્ચે જે અંતર કોંગ્રેસમાં સંગઠનને એ નબળું કરી રહી છે.
હલો,
જી અભિષેક, હું તમને એક સવાલ પૂછું છું કે જે હમણાં જૂના અને નવા નેતાઓ વચ્ચે જે કેમ કે યુથનું હમણાં વધારે ચાલે છે અને જ્યારે આપણે વાત કરીએ તો કોંગ્રેસમાં અત્યારે યુથને લોકો વધારે હમણાં મહત્વ આપી રહ્યા છે, ત્યારે નવા નેતાઓ અને જૂના નેતાઓ વચ્ચે અંતર કોંગ્રેસમાં સંગઠન એ નબળું કરી રહી છે એવું કઈ છે?
જી. કોઈ આવી માહિતી જે બી હોય આપણે ખોટી માહિતી હશે કદાચ, કેમ કે કોંગ્રેસ પાર્ટીએ વર્ષોથી એનએસયુઆઈ અને યુથમાંથી જ આવેલા મોટા નેતાઓ પણ અત્યારે જે આપ જણાવી રહ્યા છો એ પ્રમાણે મોટા નેતાઓની પર જે વાત કરતા હો એ પણ એનએસયુઆઈ અને કોંગ્રેસ યુથ કોંગ્રેસમાંથી જ પસાર થઈને એ જ એક પ્રક્રિયામાંથી પસાર થઈને આવેલા નેતાઓ છે.
જી જી
માટે એ લોકો પણ સમજે છે કે યુથ અને એનએસયુઆઈની કેટલી તાતી જરૂરિયાત છે અને આવનારા સમયમાં યુથ સિવાય બીજું કોઈ કામ કરી શકે તેમ નથી.
જી જી
માટે સમન્વય એ બહુ જ સારી રીતે અમારા કોંગ્રેસ પક્ષમાં જોવા મળી રહ્યો છે અને કોઈ જ એવો આંતરકલેહ તમે જેમ જણાવી રહ્યા છો એવું અમને કંઈ ક્યાંય લાગતું નથી.
જી
પણ જેમ આપ જોઈ રહ્યા છો કેમ કે રાહુલ ગાંધીજીનો જે એક એપ્રોચ જે ગુજરાત તરફનો અને યુવાનો તરફનો જે જોવા મળી રહ્યો છે એ જોતા આપણને લાગે છે કે યુવાનોમાં પણ એક અનેરો ઉત્સાહ છે, તેમજ સાથે સાથે જે મોટા નેતાઓમાં પણ એક અનેરો ઉત્સાહ અને એક જોવાય ને કે જુઓ મને જુસ્સો એ આ છેલ્લા ઘણા સમયથી જે રાહુલ ગાંધીજીના આગમનથી ગુજરાતના પ્રવાસોથી એ જોવા મળી રહ્યો છે કે એક પોઝિટિવ વાઇબ આપણને એક જોવા મળી રહ્યો છે અને કામ કરવાનો એક ઉત્સાહ યુવાનોમાં અને નેતાઓમાં પણ અલગ જ જોવા મળી રહ્યો છે.
જી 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 ધન્યવાદ અભિષેક અમારી સાથે જોડાવા માટે અને હેમાંગભાઈ તમારું પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને જતીનભાઈ તમારું પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે આપણે વાત કરીએ તો ગુજરાતમાં હવે રાજકીય પગરવા પગરવ વધતો જણાઈ રહ્યો છે, ત્યારે આપણે વાત કરીએ તો એક તરફ ભાજપ પોતાનું ગઢ મજબૂત રાખવા માટે તૈયાર છે, તો બીજી તરફ કોંગ્રેસ સંગઠન પૂરું પાથરવા ઉતરી પડી છે. અનેક પ્રશ્નો છે, શું જિલ્લા સ્તરેથી શરૂ થયેલી આ સંઘર્ષ રાજ્ય સુધી પહોંચશે? શું કોંગ્રેસના નવા પાંખો જૂના વાવાઝોડા સામે ટકી શકે છે? અને સૌથી મોટું સવાલ, શું બે હજાર સત્યાવીસના પરિણામોમાં પરિવર્તન જોઈશું કે નહીં? આ બધા પ્રશ્નોના જવાબ હજુ સમયના હાથમાં છે, પણ એ સ્પષ્ટ છે કે ચણવટ હવે શરૂ થઈ ગઈ છે. તમારું શું માનવું છે, ગુજરાતમાં રાજકીય સમીકરણ બદલાશે? ચાલો, આના માટે હાલ માટે આટલું જ. આવતીકાલે ફરી મળશું એક નવા મુદ્દાઓ સાથે. ત્યાર સુધી જોતા રહો India News Gujarat.